અસલામ આલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. કાલની તારીખે પાંચ એપ્રિલના દિવસે મુસ્લિમ પર્સનલ લો બોર્ડ તરફથી પત્ર વાયરલ કરીને ભારત વર્ષના તમામ મુસ્લિમ સમાજને મુસ્લિમ પર્સનલ લો બોર્ડ તરફથી ચલાવવામાં આવી રહેલ કેમ્પેન, મુહિમ, અભિયાન તરફ ધ્યાન કરાવવાની કોશિશ કરેલી છે. એ લેટરમાં હાલની વર્તમાન સરકાર તરફથી વકફ બિલ લાવીને જે વકફની સંપત્તિઓ પર નિયંત્રણ હાંસિલ કરવાની જે કોશિશ છે તેના વિરોધ માટે આખા ભારત વર્ષમાં ગામે ગામ, શહેર શહેર, દરેક શહેર, દરેક જિલ્લામાં, દરેક તાલુકામાં તેનો વિરોધ થાય, મુસલમાનો તેનો વિરોધ કરે એની જાગૃતિ લાવવા માટે અને એવા તમામ કાર્યો કરવા માટે અભિયાન, કેમ્પેન અને મુહિમ ચલાવવામાં આદેશ કરવામાં આવ્યો છે. આ મુસ્લિમ પર્સનલ લો બોર્ડના કામને હું ખૂબ સરાહના કરું છું અને હું પોતે અને મારી ટીમ તરફથી મુસ્લિમ પર્સનલ લો બોર્ડને સમર્થન જાહેર કરું છું. ભરૂચ જિલ્લાની અંદર જેટલી બી નામવર સંસ્થાઓ છે, સંગઠનો છે, વ્યક્તિઓ છે અને મુસ્લિમ પર્સનલ લો બોર્ડ સાથે જોડાયેલી જેટલી પણ વ્યક્તિઓ છે અને આ તહેરીકને સાચી માનતી જેટલી બી વ્યક્તિઓ છે એ તમામને હું આ વીડિયો થકી મેસેજ આપીશ કે આપણે ભરૂચ જિલ્લાના દરેક ગામ સુધી મુસ્લિમના પ્રશ્નોને અને સાથે સાથે આદિવાસી, દલિતના પ્રશ્નોને પર જોઈને આગળ ઉઠાવવાની જરૂર છે અને સરકારની વર્તમાનની જે તાનાશાહી પ્રવૃત્તિ છે અને આખા ભારત વર્ષને પોતાના નિયંત્રણમાં લાવીને ફરી એકવાર પૂંજીવાદની ગુલામી તરફ લઈ જવાનો જે એમનો પ્રયાસ છે તેનાથી ભારત દેશને અને પોતે મુસ્લિમ સમાજને બચાવવા માટે આપણે સૌ સાથે મળીને કામ કરીશું. હું મુસ્લિમ પર્સનલ લો બોર્ડના આ અભિયાનને, કેમ્પેનને, મુહિમને સમર્થન આપું છું અને મારું તન, મન, ધન આપી આ પ્રયાસ થકી સમાજ હિતમાં, માનવતા હિતમાં આપણે કાર્ય કરીશું. આ કાર્ય માટે જે લોકો પોતાને સ્વયં મદદરૂપ થવા માંગતા હોય, આમાં પાર્ટિસિપેટ થવા માંગતા હોય તે સ્ક્રીન પર આપેલા નંબર ઉપર વોટ્સઅપ પર સંપર્ક કરે. અલ્લાહ હાફિઝ. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ.